મારું નામ ન્યાસા રાતડિયા છે અને આ મારા પતિ છે રાવલ સંજય, જે બ્રાહ્મણ સમાજમાંથી આવે છે અને હું ભરવાડ સમાજમાંથી આવું છું. અમે બંને કોર્ટ મેરેજ કર્યા છે અને અમે અમારી રીતે આ કબૂલાતનામું સ્વીકાર્યું છે. જે અમે કોર્ટ મેરેજ કર્યા એ મારા પરિવારવાળાને પસંદ નથી આવ્યું, એટલે એ લોકો અમને જીવથી મારી નાખવાની ધમકી આપે છે અને એ લોકોએ અમને બીક બતાવી છે. એટલે હું માનનીય પોલીસ અધિકારી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ન્યાયાધીશ પાસે એક વિનંતી કરું છું અને પોલીસ પ્રોટેક્શન માંગુ છું અને મારી આ વિનંતી સાંભળો. અને અમે બંને જે કોઈ પણ દબાણ વગર આ કબૂલાતનામું લેખિત સ્વરૂપે રજૂ કર્યું છે, જેમાં અમને કોઈ પણ જાતનું બળજબરી કે દબાણ કરવામાં આવેલું નથી. આ અમે એક ધર્મશાળાના રૂમમાં વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ, જેમાં અમને કોઈ જ જાતનું કોઈ જ પ્રેશર નથી. એટલે હવે હું આ કબૂલાતનામું વાંચવા જઈ રહી છું અને ગુજરાતની બહાર અમે છીએ અત્યારે, એટલે અત્યારે તો અમે સેફ છીએ, પણ હું પોલીસને વિનંતી કરું છું કે જ્યારે અમારે લોકોને સેફટી જોઈ ત્યારે તમે લોકો અમને સેફટી પૂરી પાડો. આપ સર્વેને અમે પતિ પત્ની કે જેઓ આ કોર્ટ મેરેજ અમદાવાદ ખાતે કર્યા છે અને આજે તારીખ એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ અમને મેરેજ કર્યાનું સર્ટિફિકેટ ન્યાયાલય તરફથી મળેલું છે. અને મારું નામ ન્યાસા રાતડિયા અને મારા પતિ જે સંજય રાવલ છે. મારા લગ્નની જાણ અમારા પરિવારને થયેલી છે, જેમાં મારા દીકરી પક્ષના મનોજભાઈ ભીખાભાઈ રાતડિયા, પછી અમિતભાઈ મનોજભાઈ રાતડિયા, પછી દીપકભાઈ મનોજભાઈ રાતડિયા, પછી ભાવેશભાઈ મનોજભાઈ રાતડિયા, પછી સંજયભાઈ મૈયાભાઈ રાતડિયા, પછી ગોપાલભાઈ દેવાભાઈ રાતડિયા અને નવઘણભાઈ ભીખાભાઈ રાતડિયા. આ બધા માથા ભારે લોકો જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અગાઉ પણ ભૂતકાળમાં ભાગી ગયેલી ઘણી છોકરીઓને બળ જબરદસ્તીથી પરણાવેલી છે. અને આ વિચારતા અમને સંજય રાવલના પરિવારની સુરક્ષાને લગતી ચિંતા થઈ કે જેઓ આર્થિક રીતે ગરીબ તથા મધ્યમ વર્ગીય છે. તે માટે અમે આજે રોજ પૂરા ભાનમાં અને બંનેની સંપૂર્ણ સહમતિથી કોઈ પણ દબાણ તથા બળજબરી વગર પોતાની ઈચ્છાથી આ વિડીયો અને ઓડિયો તેમજ લેખિત સ્વરૂપે પુરાવા સ્વરૂપે મારા પોતાના અક્ષરોથી લખેલી સુરક્ષાની માંગણી સ્વરૂપે આ અરજી આપી રહ્યા છીએ. અને અમે ચિંતામાં છીએ કે ઉપરોક્ત લખાવેલા નામના વ્યક્તિઓ તેમજ મારા ભરવાડ સમાજના વ્યક્તિઓ મારા પતિ રાવલ સંજયના પક્ષના પરિવારના કોઈ પણ સભ્ય, દૂર દૂર સુધીના કોઈ પણ સગા સંબંધી કે ઓળખીતાને અમારી શોધખોળ કરવા માટે મારઝોડ અને હત્યા પણ કરી શકે છે. તે માટે તેમની લાગવગ અનુસાર પોલીસના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા અમને સુરક્ષા મળતી નથી.
તેના કારણે અમારો જીવ ખૂબ જ જોખમમાં છે. તો માટે ઉપરોક્ત વ્યક્તિઓ જે ઉપર પ્રમાણે નામ લખેલા છે તથા સમાજના લોકોથી અમને રક્ષણ મળે તે માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે નમ્ર વિનંતી, કારણ કે તેઓ ઘાતક હથિયાર લઈને અમારી શોધખોળ કરી રહ્યા છે. તેમનાથી મને અને મારા પતિને તેમજ મારા પતિ રાવલ સંજયના પરિવારને ખૂબ જ જીવનો ખતરો છે. માટે અમને પૂરતી પોલીસ સુરક્ષા મળી રહે તે માટે અમે આ અરજી કરી રહ્યા છીએ. આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ જે હવે અમે તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ. પહેલાં અમે ટિકટોકથી સંપર્કમાં આવ્યા અને એકબીજાના જોડે સંપર્ક થયો અને ધીરે ધીરે અમે વાતચીત શરૂ કરી અને ચાર વર્ષે પહેલી વાર અમે રૂબરૂ મણિ મંદિરે મોરબીમાં મળ્યા. તે વખતે હું મારા પરિવાર સાથે ફરવા અને મારા પતિ રાવલ સંજય એમના ખાસ મિત્ર મેઘલ પરીખ સાથે, જે પાટડીમાં પાન પાર્લર ચલાવે છે, તેઓથી મળ્યા. નાની મુલાકાત થઈ, પછી અમારી મુલાકાત વધી અને વાતચીત શરૂ થઈ અને અમને એકબીજા ઉપર વિશ્વાસ વધ્યો અને જીવનભર સાથ વિતાવવાનું નક્કી કર્યું. અમારી ઉંમર નાની હોવાથી સમયની રાહ જોઈને કાયદાકીય રીતે પરણવા લાયક થયા ત્યારે મારા પરિવાર તરફથી મારા જ સમાજમાં લગ્ન કરવાની વાતચીત થઈ. ત્યારે મને ચિંતા થઈ અને મેં મારા પસંદીદા વ્યક્તિ રાવલ સંજય, જે બ્રાહ્મણ સમાજમાંથી આવે છે, તેમને મેં મારી સાથે લગ્ન કરવા માટે ઉતાવળ કરવા માટે કહ્યું અને ત્યાર પછી બે ત્રણ મિત્ર અને કાયદાકીય વકીલોને મળ્યા અને સલાહ સૂચન લઈને અમે તારીખ વીસ અગિયાર અને બે હજાર ત્રેવીસના રોજ કોર્ટ મેરેજ કરવાનું નક્કી કર્યું. મેં રાવલ સંજયને મોરબી બોલાવીને મને લઈ જવા કહ્યું અને ત્યારે તે રાવલ સંજય તેના મિત્ર સાથે ગાડી લઈને મને મોરબી લેવા આવ્યા, જેમાં હું મારી ઈચ્છાથી કોઈ પણ જાતની જબરદસ્તી વગર મારા ઘરેથી નીકળી છું, જેમાં મને કોઈ જ જાતનું પ્રેશર કે બળજબરી કરવામાં આવેલી નથી અને તેની જાણ અમારા બંનેમાંથી કોઈ પણના પરિવારને કે કોઈ સગા સંબંધીને હતી નહીં અને કોઈને જાણ કર્યા વગર જ અમે વીસ અગિયાર અને બે હજાર ત્રેવીસના રોજ લગ્ન કર્યા અને અમને લગ્ન કર્યા પછી અમને એકવીસ તારીખે સર્ટિફિકેટ મેળવવાનું જાણ થઈ કે એકવીસ તારીખે બપોર પછી અમને સર્ટિફિકેટ મળશે. તે માટે અમારે રાત્રિનો સમય વિતાવવા માટે સગા સંબંધીઓને ત્યાં જવા વિચાર્યું, પરંતુ અમને બીક હતી કે અમે પકડાશું તો અમારા જીવનો જોખમ થશે. તેથી તે બીકમાં અમે સગા સંબંધીઓને ત્યાં રાત ન વિતાવી અને ગુપ્ત રીતે અમદાવાદમાં ફરતા રહ્યા અને અમે અમદાવાદમાં છીએ તેની જાણ કોઈ પણ સગા સંબંધીને ન થાય તે રીતે એકવીસ તારીખે સર્ટિફિકેટ મેળવ્યું. હવે અમારા લગ્ન થયાની જાણ અમારા પરિવારને થશે અને તેઓ નિર્દોષ વ્યક્તિઓ જેઓ આ વાતથી બિલકુલ અને આ કાર્યથી પણ બિલકુલ અજાણ છે, તે લોકોને ખોટી હેરાનગતિ અને મારપીટ ન થાય તેની ચિંતા થવા લાગી અને અમારા જીવને પણ મારા પરિવાર તરફથી જીવનું જોખમ વધી ગયું છે. તે કારણથી અમે પ્રમાણપત્ર લઈને તરત જ અમદાવાદના મોટા રેલવે સ્ટેશને પહોંચ્યા અને ત્યાં કેમેરામાં દેખાઈ જવાના ડરથી અમે અમારી ઓળખાણ છુપાવી અને સ્ટેશનમાં પ્રવેશ કર્યો અને ક્યાં જવું તે અંગે ખૂબ વિચારો કર્યો. પછી અમે પ્લેટફોર્મ નંબર છ અને સાત ઉપર પડેલી એક અજાણી, જે દક્ષિણ ભારત તરફ જતી Yesvantpur weekly superfast express train, જે એ દક્ષિણ ભારત તરફ જતી હતી, એના જનરલ ડબ્બામાં સંતાઈને બેઠા અને પ્રવાસ કર્યો. હાલમાં અમે દક્ષિણ ભારતના અજાણ્યા શહેરમાં મંદિરની ધર્મશાળામાં આશરો લીધો છે અને ત્યાંથી આ વિડીયો અને ઓડિયો અમે અમારા આ કાર્યથી અજાણ સગા સંબંધીઓને જાણ થાય એટલે તે માટે અને સરકારી તંત્ર અને સુરક્ષા અધિકારી અમારા અમને સુરક્ષા પૂરી પાડે તે માટે આ કબૂલાતનામું મોકલી રહ્યા છીએ. અને આ અરજી સાથે ખાસ વિનંતી કે આ કામમાં સંજયભાઈ મૈયાભાઈ રાતડિયા, પછી દીપકભાઈ મનોજભાઈ રાતડિયા, પછી ગોપાલભાઈ દેવાભાઈ રાતડિયા, પછી મનોજભાઈ ભીખાભાઈ રાતડિયા, નવઘણભાઈ ભીખાભાઈ રાતડિયા.